અમે કારના 1 કલાકથી ઊભા સાહેબ, દેખવા માટે.
આ દરવાજો ખુલે એની રાહ એટલે એલું કરો.
બરાબર. હા.
6 ગેટ 375.75. ઓકે. હા.
બોલવાની નથી. હા તો.
એના ભાઈઓ એવા હતા. એના ભાઈઓ. હવે પેલી મોટરસાયકલ એવી ઉડાવેલી.
કઈ કઈ જતો રહો, કઈ જતો રહો.
કોઈ ડિસ્ટર્બન્સ નહીં.
ચોથો બોલવાનું નથી. હા તો.
આજે છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકાર હસ્તક અતિ મહત્ત્વના સુખી ડેમના એની જે સપાટી છે 147.25 મીટર થવાના કારણે 6 જેટલા ગેટ આજે 1 વાગે ખોલવામાં આવ્યા છે અને 80 સેન્ટીમીટર જેટલા આ 6 ગેટને ખોલવામાં આવ્યા છે અને એ પ્રમાણે 15,000 ક્યુસેક ઉપરાંતનું પાણી આજે ભારજ નદીમાં આ ગેટ ખોલવાથી વહીને જવાનું છે. અને વરસાદ ગઈકાલે રાત્રે અને સવારથી લગભગ 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં ભારે વરસાદ થવાના કારણે અને ઉપરવાસમાંથી ખૂબ પાણીની આવક થવાના કારણે આ દરવાજા ખોલવાની જરૂરિયાત ઊભી થઈ છે. અને આ ગેટ જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમની હાજરી અને સૌ અધિકારીની, પત્રકાર મિત્રોની સૌની હાજરી વચ્ચે આટલું પાણી અત્યારે વહી રહ્યું છે.
નીચાણવાળા ગામોમાં કોઈ સંકટ ખરું છે સ્થળાંતર કરવાનું?
ના, એવા કોઈ પ્રશ્ન આવે નહીં, કારણ કે એટલા હેવી ખોલવામાં આવ્યા નથી અને નદીની અંદર પણ લિમિટેડ પ્રમાણમાં જ પાણી જઈ રહ્યું છે.
લોકોને કોઈ અપીલ?
આ લોકોને 2-3 દિવસથી અપીલ કરવાનું, સવારે પણ અપીલ કરવામાં આવી, ગઈ સાંજે પણ નક્કી જ હતું કે આવતીકાલે સાંજે 5 વાગે ખોલવામાં આવશે, પરંતુ વધારે થઈ જવાના કારણે આ 1 વાગે અત્યારે લિમિટ પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું છે.